થાય? સમજણ જીવનમાંથી જાય તો જોયા જેવી થાય. સમજવાનો વિષય છે. આપણો જે આ માર્ગ છે એ સદગુરુનો છે, ધર્મગુરુનો નહીં. ધર્મગુરુ અને સદગુરુમાં જમી આસમાનનો ફરક છે. પેલી વાત તો એ કે સદગુરુ મહારાજ છે એ તમને સત્યની પારખ કરાવે, અને ધર્મગુરુ છે એ કંઠી બાંધે, કાનમાં ફૂંક મારે, કાં તો મંતર આપે, કાં તો લીલા લુગડા પહેરવાનું કે, કાં તો લાલ, કાં તો કાળા, કાં તો દાઢીઓ વધારવાનું કે. આવું છે ને ધર્મગુરુ કહેતા હોય. તો દાઢી વધારવાથી જો આત્મજ્ઞાન થતું હોય તો દાઢી વધારે વન કેરો વાંદરો, એ પણ જઈને લટક્યો, એમે મેળ આવે એવો નથી. જો પાણીમાં નાવાથી આત્મજ્ઞાન થતું હોય, નિર્વાણ પદની પ્રાપ્તિ થતી હોય, મોક્ષે જવાતું હોય, તો માછલીઓ બધી પાણીમાં જ નાય છે. ડેટકા, ડેંડા, કાચલા, કરચલા બધા રાત દી પાણીમાં ને પાણીમાં હોય છે. તો એનો મોક્ષ પેલા થઈ જવો જોઈએ ને, તો એને મેળ આવે એવો નથી. એટલે આ કીધું અદલ ફકીરી અધવચ લટકી. તો આમાં તકલીફ શું થઈ છે? શબ્દ વિનાની સુરતા કહો ક્યાં જઈ સમાય, દ્વાર ન પામે શબ્દ કા ફિર ફિર ભટકા ખાય. તમે બધા અહીં આયા છો, મારા ઘરનું પાકું સરનામું હતું એટલે, અને તમે ક્યાંથી આયા એ તમને હાલ ખબર છે. તમારા મૂળ મુકામેથી તમે આયા, આ શરીરને રહેવા માટેનું ઘર, કોઈ મહેસાણાથી, કોઈ અમદાવાદથી, કોઈ ચાંદખેડાથી, કોઈ કડીથી, કોઈ નંદાસણથી, કોઈ વડોદરાથી, આ બધાને ખબર છે કે હું અહીંથી આવ્યો, અહીં પાકું સરનામું હતું એટલે મળી ગયું. હવે અહીંથી કે પાછું તમારા ઘરે જવાનું એ તમને નક્કી છે, તો એ તો શરીરને રહેવા માટેનું ઘર છે, એ સરનામું છે. પણ આ કાયા છોડીને ક્યાં જશો તમે? મુક્તિનો માર્ગ અમને દેજો હે સદગુરુ, આટલો સંદેશો મારા સદગુરુને કહેજો. કાયા પડશે ને હંસો ક્યાં સમાશે? ઈ ઘર સદગુરુ બતાવે, ઈ ઘરની ખબર કરવાની છે, નહીતર આપણું જીવન બરબાદ થઈ જશે. મનુષ્ય જન્મ છેલ્લો છે, મોક્ષનો દરવાજો, મોક્ષનો દરવાજો, જેમ મુક્તિનો માર્ગ કીધો આ, અને આ માર્ગ સદગુરુ બતાવે. તો આપણી સુરતા કુંવારી છે, શબ્દ વિનાની સુરતા ક્યાં જઈએ અથડાય, દ્વાર ન પામે શબ્દ કા ફિર ફિર ભટકા ખાય. સંગીતનો સાથ આપજો. કે કાયા કંચન નગર સોહામણું, કાયા કંચન નગર સોહામણું, માહી મન સુબો છે સરદાર, અવસર આવો નહીં મળે.
માહી મન સુબો છે સરદાર, અવસર આવો
નહીં મળે. તેની સુરતા પુત્રી માં પરવીણા છે, તેની સુરતા
પુત્રી માં પરવીણા
છે. તેના વિવાહનો કરવો વિચાર, અવસર આવો નહીં મળે. તેના વિવાહનો કરવો વિચાર, અવસર આવો નહીં મળે. આ કાયા કંચન નગર કીધું. એક સાબડામાં આખો હોનાનો પહાડ મૂકો અને એક સાબડામાં મનુષ્યનો દેહ મૂકો, તોય મનુષ્યના દેહની કિંમત આંકી શકે નહીં. આવો આ મનુષ્યનો દેહ છે. કાયા કંચન નગર સોહામણું, માહી મન સુબો સરદાર. સરદાર કોણ છે? મન. એની સુરતા પુત્રી મહાપ્રવીણ છે, એના વિવાહનો કરવો વિચાર. એમ આપણા ઘેર જેમ દીકરી હોય, એનો જન્મ થાય, આપણો બધા સાંભળો, આમાં જો બહુ સાંભળવા લાયક છે આ વસ્તુ, કારણ કે સત્સંગ વસ્તુ એવી છે, સત્સંગથી જ આપણું જીવન પરિવર્તન થશે. ખાલી ભજન ગાવું એનાથી પરિવર્તન નહીં થાય, ભજન સાંભળવું એનાથી પરિવર્તન નહીં થાય, પણ જે સમજવું, ભજન આપણામાં બેહવું જોઈએ. આપણે ભજનમાં આખી જિંદગી બેઠા પણ ભજન આપણામાં બેઠું નથી. આપણે આખી જિંદગી સત્સંગમાં બેઠા પણ આપણામાં સત્સંગ બેહવો જોઈએ. તો શાંતિથી સાંભળજો, ચાય પીતા જાઓ ને સાંભળતા જાઓ. દીકરીના કુંવારી હોય ને ત્યાં સુધી દેદો કૂટે. ભાઈ કોઈ અવાજ ના કરશો, એમ શાંતિ. આપણી દીકરી કુંવારી હોય ને, 16 વર્ષની થાય, 17 વર્ષની થાય, 18 વર્ષની થાય, 19 વર્ષની થાય, મા બાપને ચિંતા થાય કે હવે આને પરણાઈ દેવી પડશે. થાય ને?
આપણે કેવો વર ગોતવી કે મારી દીકરીને કોઈ દારૂડિયો ના ભટકાઈ જવો જોઈએ, કોઈ જુગારીઓ ના ભટકાઈ જવો જોઈએ, કોઈ ચોર ના ભટકાઈ જવો જોઈએ, કોઈ ગુંડો ના ભટકાઈ જવો જોઈએ, મારી દીકરીને હારો વર ગોતી દેવો. આવી મા બાપને ચિંતા હોય. એમ આ મન છે એની પુત્રી સુરતા છે આપણી, એ આંધળી છે, કુંવારી છે, જાતા ભટકાય છે. કેમ ભટકાય છે? એના પિયુને ગોતે છે. તો સુરતા સીધી ભટકાય છે ડેરામાં, ડુંગરામાં જઈ, એનો પિયુ ના મળ્યો. ગારાના માટીના પિત્તળના ભગવાન પૂજ્યા, ભગવાન ના મળ્યા સુરતાને. કેટલી કથાઓ સાંભળી તોય મેળ આવ્યો નહીં, કેટલાય પુસ્તક પાના વાંચ્યા, મેળ આવ્યો નહીં, ભગવાનની પ્રાપ્તિ ના થઈ. તો શું કરશું? સાચા સદગુરુ મળે તો એ સાચા ભગવાનની પારખ કરાવે. આ કાયામાં બોલે હું કોણ છું, આ કાયામાં આવ્યો ક્યાંથી ને કાયા પડી જશે પછી હું જઈશ ક્યાં? આ કાયામાં જે બોલે ને એ જ આત્મા છે, એ જ પરમાત્મા છે, બીજો એક કોઈ ભગવાન છે નહીં. બીજા જે કોઈ ભગવાન હતા એ તો આપણા બનાવેલ ભગવાન છે. એટલે નાની દીકરી હોય ત્યાં સુધી દેદો કૂટે, જયા પાર્વતીના વ્રત કરે, ઢીંગી પોતીએ રમે, આવું બધું ઘર ઘર રમે, વર વહુ રમતી હોય બધી દીકરીઓ. પણ જાય એની હગાઈ થઈ જાય ને નક્કી થઈ જાય અને હારે જાય પછી એ બચકામાં ઢીંગી પોતિયા લઈ જતી નથી, બધી રમત એની છૂટી ગઈ. શું કામ? સાચો વર મળ્યો. એમ આજે કઈ જેને સદગુરુની ગમ નથી લીધી, ગુરુગમ, એ સાકારમાં ભગવાનને ગોતે છે, પણ ભગવાન એવો નથી. મીરાબાઈ પણ એવા જ ભગવાનની ભક્તિ કરતા. નાના એવા પિત્તળના ભગવાન બનાવે, એને ખવરાવે પીવરાવે. એકવાર નવડાવવા લઈ જાય નદીએ અને ભગવાન ડૂબી ગયા, પાણીનો પ્રવાહ વધારે હતો. મીરા કલ્પાંત કરવા માંડી કે મારો ભગવાન ડૂબી ગયો, મારો ભગવાન ડૂબી ગયો. સંત રોહિદાસ બાપા આયા કે મીરા કેમ રોવેશ? કે મારો ભગવાન ડૂબી ગયો. કે તારો ભગવાન હતો શેનો? લોખંડનો, લાકડાનો, પિત્તળનો, ચાંદીનો, શેનો હતો? ધાતુનો. મીરાએ કીધું કે મારો ભગવાન પથ્થરનો હતો. રોહિદાસે એક પથ્થર ઉપાડ્યો અને એ પાણીમાં મૂક્યો, ફટ દઈને ડૂબી ગયો. જો મીરા જે પોતે ડૂબી જાય એ બીજાને શું તારે? ભગવાન આવો નથી. ભગવાન તો બધાયનો તારણહાર છે. આ સૃષ્ટિમાં જેટલા જીવ છે એ બધાયનું પૂરણ ઈ કરે છે. કીડીને કણને હાથીને મણ ઈ આપે છે. ઈ ભગવાન જન્મતોય નથી અને મરતોય નથી. તો આવા ભગવાનને તું ઓળખી લે. તો મીરા કે ઈ ભગવાનને જ હું ગોતવા હાટું તો આ ભક્તિ કરું છું, તો સાચો ભગવાન બતાવો મને.
પછી રોહિદાસ બાપાએ ઉપદેશ કર્યો અને પછી મીરાએ ભજન ગાયું, સ્ત્રી સંત આત્માને ઓળખ્યા વિના લખ 84 નહીં મટે, તારી આ ભ્રમણાને ભાગ્યા વિના ભવનો ફેરો નહીં મટે. મીરા કહે છે, સ્ત્રી સંત, રાજાની દીકરી. આ જ્ઞાન એટલે આત્મા એ જ પરમાત્મા. પણ આ શું કુંવારી હોય ત્યાં સુધી આવું બધું કરતી હોય સુરતા, પણ જ્યાં નક્કી થઈ જાય એટલે બીજી રમત છૂટી જાય. એની સુરતા પુત્રી મહાપ્રવીણ છે, એના વિવાહનો કરવો વિચાર. હવે દીકરી ઉંમર લાયક થઈ જાય ને તોય આપણે એનો વિવાહનો વિચાર ના કરવી તો શું થાય? પછી કોઈ લઈ જાય, પછી નાતરું થાય, કોઈ લઈ ના જાય કે 50 વર્ષની દીકરીના થોડા કોઈ ચોરીએ ફેરા ફરે, એ મુહૂર્ત પછી કેવો મળે? એમાં કઈ હખવારો હોય નહીં. એની જાણે ઉંમર હોય ત્યારે એને પરણાઈ દેવી પડે, હારો વર ગોતી. એમ આપણે શરીર હારું છે, હાજુ તાજું છે, આપણી સુરતા પ્રવીણ છે, કમ્પ્લીટ છે, ત્યાં સુધી કોઈ હાચા સદગુરુને ગોતીને આપણા આત્માની ઓળખ કરી લેવી જોઈએ કે હું કોણ છું ને ભગવાન કોણ છે. તો આવા કોઈ સદગુરુ મળે તો આપણાનો ઉદ્ધાર કરે. હવે આ મન છે એ રાજા છે, એ મને ઓર્ડર આપ્યો વિચારને કે મને કહ્યું વિચારને વર્ણવી, મને કહ્યું વિચારને
વિચારને વર્ણવી,
સારું
શોધીને લાવો, અવસર આવો નહીં મળે. સારો ઘરવર શોધીને લાવો, અવસર આવો નહીં મળે.
ઊંચા કુળનો અમારા વર ગોતજે,
કુળનો અમારા વર શોધજે.
હું તો માનું છું તારો પાડો, અવસર આવો નહીં મળે.
હું તો માનું છું તારો પાડો, અવસર આવો નહીં મળે.
મને કહ્યું વિચારને વર્ણવી. પેલા શું આવે આપણામાં? વિચાર. જનેતાની ઓદરથી દીકરો જન્મે અથવા દીકરી જન્મે, એ પછી જેવા વિચારોનું સેવન કરે અને વિચારો ભેગું જે હાલી નીકળે એવો બની જાય છે.
જનેતાની ઓદરથી આપણો જન્મ થયો. જન્મ થયા પછી આપણે દારૂ પીવાના વિચારોનું સેવન કર્યું અને એ વિચારો કરતા કરતા એ વિચારો ભેગું આપણે હાલી નીકળ્યા અને દારૂના અડ્ડે પોકી ગયા અને દારૂડિયાની ભાઈબંધી કરી લીધી અને પીવાય મંડી ગયા તો એ દારૂડિયો બની ગયો. જનેતાની ઓદરથી દારૂડિયા જન્મતા નથી, દારૂડિયું થવાય છે. કારણ કે વિચાર એવા આયા. પ્રથમ વિચાર આવ્યો, પછી બીજો વિચાર આવ્યો જુગાર રમવાનો, અને એ વિચાર ભેગો જે હાલી નીકળ્યો એટલે સીધો જુગારના અડ્ડે ગયો અને પત્તા રમવા મંડી ગયો, જુગારીઓ બની ગયો. એવી સોબત કરી એટલે જનેતાની ઓદરથી જુગારિયા જન્મતા નથી, જુગારીઓ થવાય છે. પછી ચોરી કરવાના વિચારોનું સેવન કર્યું, એ વિચારો ભેગું આ હાલી નીકળ્યો તો ચોર થઈ ગયો. તો ચોર કોઈ જનેતા જણતી નથી, ચોર થવાય છે. પછી જારી કરમ, જારી કરમ એને કહેવાય પર નારી પર ધન કો ત્યાગે, સતકી રોજી ખાવે, સાધુ વો નર હમકો ભાવે. ધર્મની અંદર મૂડી હોય તો વાસ અને કાસ, વાસ કાસ મન નિશ્ચલ રાખે, ધન ધન જનની અની. આ મૂડી છે ધર્મની અંદર, આ તાકાત પડી છે આની, એને શીલવંત સંત કીધો. એવા ખોટા વિચારોનું સેવન કર્યું અને વિચાર ભેગો હાલી નીકળ્યો એટલે ખોટો બની ગયો. દરેક બેન દીકરીઓ કે આનાથી ચેતીને રહેજો, આની નજર હારી નથી. બહેનોને ખબર પડી જાય કે આનાથી શેટા રહેજો તો લુચ્ચું અને લફંગો કહેવાય. જનેતા લુચા લફંગા જણતી નથી, થવાય છે. પછી જીવ હિંસા અને માંસાહાર, આવા વિચારોનું સેવન કર્યું અને વિચારો ભેગો હાલી નીકળ્યો અને એવા માણસોની ભાઈબંધી કરી, એવી સોબત કરી તો જીવ હિંસા અને માંસાહાર કરે એને પાપી કહેવાય. પાપી જન્મતા નથી, થવાય છે. તો આ ખરાબ વિચારોનું સેવન કર્યું એટલે પ્રથમ વિચાર આવ્યો આપણામાં. મને કહ્યું વિચારને વર્ણવી, સારો ઘર વર ગોતીને લાવ. તો આપણે કેવા વિચારોનું સેવન કરવું જોઈએ? આ અવસરમાં જેણે સદગુરુ સેવ્યા, વસ્તુ આ દેહમાં બતાવી સુહાગી લાલ. આ અવસરમાં જેને સદગુરુ સેવ્યા, આધ્યાત્મિક વિચારોનું સેવન કરવાનું છે. આધ્યાત્મિક વિચારોનું સેવન કરીએ તો આપણે અવતારી પુરુષ બની જઈએ, રામ અને કૃષ્ણ, મહાવીર, બુદ્ધ, કબીર જેવા. તો આપણે કેવું બનવું એ આપણા ભાગ્યની રેખા આપણા હાથમાં છે. વિધાતા લેખ લખતી નથી, પણ આપણાને એવા કોઈ સદગુરુ મળ્યા નથી સારું બિયારણ આપે એવા. મળ્યા છે તો બાવા અને માદળિયા વાળા અને ભભૂતિઓ વાળા અને પડીકીઓ દેવા વાળા અને મંતર વાળા અને તંતર વાળા અને આશ્રમ વાળા અને આવા ભટકાણા છે.
મંદિર બાંધીને માયા વધારી, લઈ જશે જમરાજા. કડવો ભગત કે આને ઊંડા દાટીને માથે મૂકજો મોટા પાણા. આ જગતમાં પાખંડ વાળા પૂજાણા, હાચા જતી સતી હંતાણા. આ જગતમાં પાખંડ વાળા પૂજાણા. સાચા સંતોને પેલા મંદિર નથી હોતા, સાચા સંતોને આશ્રમ નથી હોતો. સાચા સંત છે ને કંઠી નથી બાંધતા, સાચા સંત માદળિયા નથી આપતા, મંત્ર નથી આપતા, ડાયરેક્ટ કનેક્શન કરે છે, પોતાના સ્વરૂપની ઓળખ કરાવે છે. તો આવો સારો વિચાર, ઉત્તમ વિચાર. મને કહ્યું વિચારને વર્ણવી, સારું ઘર વર ગોતીને લાવ. કેવો વર? ઊંચા કુળનો. ઊંચું કુળ કયું? મીરા કે આવા વરને વરીને હું શું કરું? આ જન્મે ને કાલ મરી જાય, હું તો વરુ ગિરધર ગોપાલ ને મારો ચૂડલો અમર રહી જાય. તો આવો અમર વર ગોતજે. આ અમર વર ગોતવો ક્યાં? તો સદગુરુ પાસે છે સરનામો સાચા વરનો. સદગુરુ સાચા લગ્ન કરાવે છે અને જે બ્રાહ્મણો કરાવે છે એ લૌકિક લગ્ન કરાવે છે. આ શરીરના, સ્ત્રી અને પુરુષના એ બ્રાહ્મણ કરાવે, અને આપણે શબ્દ અને સુરતાના લગ્ન સદગુરુ કરાવે છે અને આત્માની ઓળખ કરાવે છે. શબ્દ અને સુરતાનું મિલન થાય ત્યારે આત્માની ઓળખ થાય છે. તો હવે આવા ઊંચા કુળનો અમરવર ગોતજે, મને કહ્યું વિચારને વર્ણવી. પણ હવે તકલીફ શું થઈ છે? અત્યારે હાલ સાચા સંતોનું કોઈ માનતું નથી, પણ કોઈ માદળિયા આપતું હોય તરત કહેશે, કોઈ દિલાસા આપતું હોય એટલે તારા છોકરા નથી થતા ને ગુરુ કરાય એટલે થશે, તારો રોગ નથી મટતો ને ગુરુ કરાય એટલે રોગ મટશે, તારી હગાઈ નથી થતી ને ગુરુ કરાય એટલે હગાઈ થશે, તારો ધંધો સારો નથી હાલતો ને ગુરુ કરાય એટલે ધંધો સારો હાલશે. આ બધા પાખંડીઓ છે, આવા જે દિલાસા આપે ઈ. આને ગુરુ ના કહેવાય. ગુરુ કોઈ દિલાસો ના આપે. ગુરુ તો એમ કે છે, ગુરુ કરાવવાથી કાળું હોય તો ધોળું ના થવાય. ગુરુ કરાવવાથી તારો ધંધો સારો હાલશે એ નહીં વિચારવાનું. ગુરુ કરાવવાથી તું રૂપિયા વાળો થઈશ એ નહીં વિચારવાનું. ગુરુ કરાવવાથી તું બિલ્ડિંગ ને બંગલા વાળો થઈશ એ નહીં વિચારવાનું. ગુરુ કરાવવાથી તારી હગાઈ થશે એ નહીં વિચારવાનું. તને છોકરા થશે એ નહીં વિચારવાનું. ગુરુ મહારાજ પાસે કોથરા નથી ભર્યા. ગુરુના પાસે માથે હાથ મુકાવાથી એ આશા નહીં રાખવાની ગુરુ કંઈક દેશે. ગુરુ પાસે કઈ નથી. ગુરુ તો બધું છોડાવે છે. મુક્તિનો માર્ગ અમને દેજો સદગુરુ દાતા, મોરા શરણોમાં લેજો. મુક્ત થવા માટે આવવાનું છે. ગુરુ મહારાજ કરાવવાથી આ ભીતરના ભાવ ફરે છે. કેવા ભાવ ફરે છે? વાણી હમારી ફિર ગઈ, યહી તન યહી દેશ, ખારી સો મીઠી ભઈ, એ સદગુરુ કા ઉપદેશ. બીજા દાડે તો એના પડોળ ફરી જાય, એનું બોલવાનું ફરી જાય, ચાલવાનું ફરી જાય, ખાવાનું ફરી જાય, પીવાનું ફરી જાય, બધું પરિવર્તન થઈ ગયું. બીજા જ દિવસે હૃદયના ભાવ પરિવર્તન કરાવે છે સદગુરુ, બીજું કાંઈ કરતા નથી.
તો આવા સદગુરુ હોવા જોઈએ. બાકી ઓલા ગુરુ જો ભટકાઈ ગયા તો આપણી જિંદગી બરબાદ થઈ જશે. કારણ કે મંત્ર બોલવાથી કાંઈ ના વળે. હાલો, હું તમને એક ગોળ નામનો મંત્ર આપી દઉં કે રોજ હવાર હાંજ ગોળ ગોળ કરજો, કોઈ દી મોઢું મીઠું થાય? લ્યો, મોઢું મીઠું થતું હોય ગોળ ગોળ કરવા માંડો આખી રાત, આખી જિંદગી આ મંત્ર જપો તો મોઢું મીઠું ના થાય. ગોળના દર્શન કરવા જાવ તોય મોઢું મીઠું ના થાય. ગોળનું સ્મરણ કરવાથી ને મોઢું મીઠું ના થાય. ગોળનું ધ્યાન કરવાથી ને મોઢું મીઠું ના થાય. તો આવા લોલીપોપ પકડાયો છે ભોળા જીવને ધર્મગુરુએ. કોઈને 6 નામ આપ્યા, કોઈને 5 નામ આપ્યા, કોઈને કે તું ધ્યાન કર, કોઈને કે મંત્ર જપ. આ લોલીપોપ છે. પણ અમારો સંત મૂળદાસ એમ કે છે, એ જ સમજણ વિના મન સમજે નહીં, સુરતા ભલે નિગમ પર જાય, રવિ
કહેતા રજની
મનને સમજાવવાની ઔષધિ સત્સંગ. સત્સંગ વિનાનું આ મન સમજે નહીં. સુરતા ભલે નિગમ પદ પર જાય, રવિ રવિ કહેતા રજની નહીં મટે, ઉગ્યા કેડે અંધારા ના હોય. રવિ ઉગે જો ગુરુ ગમ જ્ઞાનનો, એની વિધ આ અજ્ઞાન રૂપી અંધકાર જાય છે. આ અંધારું છે. અત્યારે સૂર્યના નામની તમે ગમે એટલે ધૂન બોલાવો તો અજવાળું થાય નહીં. સૂર્યના નામના આરાધ કરો તો ના થાય. પણ સવારે એનો ટાઈમ થાય એટલે સૂર્ય ઉગે એટલે નવે ખંડમાં અજવાળું થઈ જાય છે. સૂર્યની ધૂન બોલાવાથી અજવાળું નથી થતું, સૂર્યનું નામ લેવાથી નથી થતું, સૂર્યનો આરાધ કરવાથી નથી થતું. ઉગે એટલે. તો આપણા ભીતરમાં અજ્ઞાન રૂપી અંધકાર છે, એ ભગાડવા શું કરવાનું? જપે કામમાં નહીં આવે, તપે કામમાં નહીં આવે. જીવણ સાહેબ ના પાડે છે, જપ કર, તપ કર, કોટી યજ્ઞ કર, કાશીએ જઈને ભલે કરવત લે, તને મુક્તિ નહીં મળે. સિક્કો તો કરવું શું? નામ ભજન વિના નહીં નિસ્તારા.
જાગ જાગ મન ક્યું સૂતા. આ જાગૃત નગરીમાં ચોર ના લૂંટે, જખ મારે જમદૂતા. તો નામને જાણી લે તો આ બધો લફરો તારો છૂટી જાય. હવે જ્યાં નામને જાણવાનું કીધું તો આને બીજું કંઈક પકડી લીધું, રામ રામ કરવા માંડી ગયો, કોઈ કૃષ્ણ કૃષ્ણ કરવા માંડી ગયો. તો આવા નામ લીધે આપણું કલ્યાણ નથી. જગત આખી નામ કે છે, સંતો લેવરાવે છે અને એક જ વાર લેવરાવે છે, વારંવાર એને જપવું પડતું નથી. વારંવાર રોજ જપવું પડતું હોય તો એને જાપ કહેવાય, અજપા ના કહેવાય. સંતો જે વાત બતાવે છે એ જપવું પડતું નથી, અજપા થઈ જાય, નક્કી થઈ ગયું. નક્કી કેવી રીતે થયું? ગુરુએ જ્ઞાન યોગ કર્યો. અમે તો અમારા સદગુરુ મહારાજની જે કઈ થિયરી છે, જે કઈ રહેણી છે, જે કઈ રીત છે, જે ઉપદેશ છે, એ જિજ્ઞાસુને જાહેર.